વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે થોડી થિયરી સમજીએ. તમે સાંભળ્યું હશે સંમેય સંખ્યાઓ, જેને આપણે ક્યુથી ડિનોટ કરીએ છીએ, ક્યુ રેશનલ નંબર્સ, જેને ઇંગ્લિશમાં રેશનલ નંબર્સ કહેવાય છે, રેશનલ નંબર્સ. તો સંમેય સંખ્યાઓ કોને કહેવાય? તો એવી દરેક સંખ્યા જેને પી અપોન ક્યુ ફોર્મમાં દર્શાવી શકાય. હવે પી અપોન ક્યુ ફોર્મ શું છે? ઉદાહરણ તરીકે 3ના છેદમાં 5, તો આને પી અપોન ક્યુ ફોર્મમાં કહી શકાય, જ્યાં પી જે છે ઉપરની સંખ્યા છે તે બિલોંગ્સ ટુ ઝેડ અને નીચેની જે સંખ્યા છે તે belongs to N. Now Z N શું છે તમને ખબર છે? ઝેડ એક ગણ છે જેની અંદર કયા કયા બેઝિક વિડીયો તમે ના જોયા હોય તો જોઈ લો, જેમાં ગણિતના બેઝિક નિયમો સમજાવવામાં આવે છે. ઝેડની અંદર 0 1 2 ઇન્ફાઇનાઇટ સુધી જશે, અનંત સુધી, અને આ બાજુ -1 -2 ઇન્ફાઇનાઇટ અનંત સુધી જશે, અને એનમાં 1 2 3 અનંત સુધી જશે. એટલે નીચે માઇનસ કે 0 નહીં હોઈ શકે. ઇન શોર્ટ એનો કહેવાનો મતલબ એ છે કે આને છેદ કહેવાય. છેદમાં 0 અથવા માઇનસ નંબર નહીં હોઈ શકે, અંશમાં તે હોઈ શકે છે. હવે દાખલા તરીકે એક સાદો નંબર આપણે લઈ લઈએ 2. તો 2ને સંમેય સંખ્યા કહેવાય કે નહીં? સંમેય સંખ્યા નિયમ શું છે? તે પી અને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં આવવું જોઈએ. તો આને કહેવાય કે નહીં કહેવાય? હા, કહેવાશે, કારણ કે આ નીચે કંઈ નથી તો 1 તો લખાય ને, રાઈટ? 2ને 1થી ભાગાકાર કરો તો જવાબ તો એનો જ આવવાનો છે. 2ને 1થી ભાગાકાર કરો તો 1 2 2, એટલે જવાબ તો મારો 2 જ આવવાનો છે, એટલે it will not affect the answer, એનાથી જવાબ પર કોઈ ફરક નથી પડતો. તો 5 નીચે 1 લખાય, 6 નીચે 1 લખાય. એટલે જેટલા બી નંબર એવા છે કે જે નેચરલ નંબર છે, પ્રાકૃતિક સંખ્યાઓ છે, તે બધા સંમેય સંખ્યા કહેવાશે. પછી અહીંયા ઉદાહરણ એને આપ્યા છે, જુઓ, ઇવન 100 છે તો 100નું વર્ગમૂળ 10, તો 10 એ સંમેય સંખ્યા થશે. 12 25, તો એનું વર્ગમૂળ થશે 35, તો 35 બી સંમેય સંખ્યા કહેવાશે. 20 સંમેય સંખ્યા કહેવાશે. આ 2 સંમેય સંખ્યા કહેવાશે. ઇવન તમે ભાગાકાર કરો અને જો એકને એક નંબર રિપીટ થયા કરે, 6 6 6 6 6 6 અનંત સુધી જાય, તો આને પણ સંમેય સંખ્યા કહેવાશે, આને પણ સંમેય સંખ્યા કહેવાશે. એકને એક નંબરનું ગ્રુપ રિપીટ થાય, ફોર એક્ઝામ્પલ 14 28 57, 14 28 57, 14 28 57, તો એને પણ સંમેય સંખ્યા કહેવાશે. વિદ્યાર્થીઓ મોટે ભાગે ભૂલ કરતા હોય છે, જો અનંત સુધી જાય તો તેને અસમય લખે છે. નહીં, જો અનંત સુધી જાય પરંતુ એકને એક નંબર રિપીટ થાય, એકને એક નંબર રિપીટ થાય તો તેને સંમેય સંખ્યા કહી શકાય. ઓકે, તો અસમય સંખ્યા કોને કહેવાય? અસમય સંખ્યા કોને કહેવાય? તો સી, આમાં હમણાં ગયા પેજ પર આપણે એન અને ઝેડ સમજ્યા. તે એનમાં 1થી શરૂ થાય અને અનંત સુધી જાય, અને ઝેડ એટલે કે ઇન્ટીજર પૂર્ણાંકોમાં માઇનસમાં બી અનંત તરફ જાય અને પ્લસમાં બી અનંત તરફ જાય. અને મેં તમને આ બેઝિક વિડીયોની અંદર સમજાવ્યું છે કે એન એ ઉપગણ છે ઝેડનો, એટલે કે આખો એન ઝેડમાં સમાઈ ગયો છે. એનના મેમ્બર જુઓ 1 2 3 4, ઝેડમાં 1 2 3 ને બધું તો છે, જે ઉપરાંત આ બધું બી છે, એટલે આખો એન ઝેડમાં સમાઈ ગયો છે. તેને આ સાઇનથી લખાય, એન ઉપગણ છે ઝેડ.
ઓકે, હવે સંમેય સંખ્યાઓ તમને ખ્યાલ આવી ગયો. હવે સંમેય સંખ્યાઓ વિશે બે વસ્તુ તમારે અહીંયા નોટ ડાઉન કરવાની છે. થિયરી તમારી નોટબુકમાં તમે લખતા જાઓ કે દશાંશ સ્વરૂપ ક્યાં તો શાંત હોય, એટલે ભાગાકાર કરો તો એનો અંત આવી જાય, 3.14, 2.12 ને નીચે 0 0 આવી જાય, રાઈટ? તો એને શાંત દશાંશ સ્વરૂપ કહેવાય. ઉદાહરણ તરીકે 80 અને એનો તમે 6થી ભાગાકાર કરો તો 6 એકા 6, નીચે 2, રાઈટ? ઉપરથી આવ્યો 0, 6 તાલી 18, 2, હવે અહીંયા પોઈન્ટ, અહીંયા 0, 6 તાલી 18, 6 તાલી 18. તો આ અનંત સ્વરૂપ આવ્યું, પણ એકને એક નંબર રિપીટ થાય છે, 3 3 3, તો બી એને સંમેય કહેવાય છે. અને ક્યારેક તમે ભાગાકાર કરો ને અંત આવી જાય, એટલે કે પછી આગળ વધ વધ નહીં કરે, તો પણ એને સંમેય સંખ્યા કહી શકાય. આને 4થી ડિવાઈડ કરું છું, રાઈટ? સોરી, 3થી ડિવાઈડ કરું છું. 3 છંગ 18, રાઈટ? 2 પોઈન્ટ 0, 3 છંગ 18, 3 છંગ 18, 3 છંગ 18. તો જુઓ, એકને એક નંબર રિપીટ થઈ રહ્યો છે. તો જો અનંત સુધી જાય અને એકને એક નંબર રિપીટ થાય તો પણ તે સંમેય સંખ્યા છે, અને જો અંત આવી જાય તો પણ તે સંમેય સંખ્યા છે. એના બે ઉદાહરણ મેં આપ્યા છે, અનંત સુધી જાય તેના, રાઈટ? આમાં જુઓ, 1 2 3, 1 2 3, 1 2 3, રાઈટ? ઓકે, તો અસંમેય સંખ્યા કોને કહેવાશે તે નેક્સ્ટ પેજની અંદર આવી રહ્યું છે. ઓકે, અસંમેય સંખ્યા હોય તેને એક તો પી અપોન ક્યુ ફોર્મમાં દર્શાવી શકાય નહીં, તેને પી ક્યુના સ્વરૂપમાં દર્શાવી શકાય તેમ નથી. અને એનું અનાવૃત એટલે કે એનું દશાંશ સ્વરૂપ અનંત અનાવૃત હોય છે, એટલે કે અનંત સુધી જાય છે દશાંશ સ્વરૂપ અને એકને એક નંબર રિપીટ થતા નથી. ઉદાહરણ તરીકે આ જુઓ, 1 2 3 4 5 8 9 7 8 5 4, કંઈ જ રિપીટ નથી થતું. એવું નહીં કે 1 2 3 4 1 2 3 4 કે 1 2 1 2 1 2 રિપીટ થાય છે, ગમે તેમ આગળ જાય છે. તો તમને અસમયનો એક જ સંજોગ છે, કોઈ પણ સંખ્યાને અસમય ક્યારે કહેવાય? અસમય ક્યારે કહેવાય કે એક તો એનું દશાંશ સ્વરૂપ, દશાંશ સ્વરૂપ એટલે ભાગાકાર કરો તે દશાંશ સ્વરૂપ અનંત હોય અને અનાવૃત હોય. અનાવૃત હોય એટલે કે એકને એક નંબર રિપીટ નહીં થાય, ગમે તેમ હોય, 1 2 3 4 7 8 9 6 3 5 6 7 8, right, anything like anything. તો એ સંજોગની અંદર જ એને અસમય સંખ્યા કહેવાશે. હવે સમય અને અસમયના દાખલાઓ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું, એના આધારિત આપણે દાખલા ગણવાના છે. પણ I think તમને સમય અને અસમયનો એકદમ ક્લિયર ખ્યાલ આવી ગયો છે. સો એની એક એક્સરસાઇઝ કરીશું અને પછી આપણે આગળ જઈશું. Thanks for watching this video. See you in the next video.